નમસ્કાર દોસ્તો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મકાન માલિકનો પુત્ર વધુ સંતાન પ્રાપ્તિ માટે સમય નહોતો તો ડોક્ટરે તેમને કેવી રીતે મદદ કરી? મને બેંગ્લોરની વિનીત મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો. હું કોલેજમાં જોડાઈ ગયો અને કોલેજના ગેસ્ટ હાઉસમાં મેં બે દિવસ રહ્યો. પછી ત્યાંનો સ્ટાફની મદદથી મેં બંગલો ખરીદી લીધો, જેમાં બે રૂમ, એક રસોડું અને બાથરૂમ હતું. બાજુમાં કાકી અને કાકા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓ વૃદ્ધ હતા. બંને શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. તેમને સારું પેન્શન મળતું હતું. તેને એક દીકરો છે. તે દિલ્હીમાં ખાનગી કંપનીમાં નાની પોસ્ટ પર કામ કરે છે. તે પરિણીત છે. તેના લગ્નને ચાર વર્ષ થઈ ગયા છે. તેને કોઈ સંતાન નથી. તેની પત્ની તેની સાથે જ રહે છે. બંને દર રવિવારે આવે છે. આંટી આ બધું મને કહ્યું હતું. એક દિવસ હું હોસ્પિટલેથી પાછો આવ્યો તો મેં જોયું કે આંટીનો દીકરો તેની વહુ સાથે આવેલો હતો. આંટીએ મને શા માટે બોલાવ્યો? મેં જોયું કે છોકરો લગભગ અઠ્ઠાવીસ વર્ષનો દુબળો પાતળો હતો. મને જોઈને તેને હેલો કહ્યું. હું ખુરશી પર બેઠો એટલામાં તેની પત્ની સાડી પહેરીને પ્રેમથી ચા લઈને આવી. કારણ કે તેના સસરા પણ ત્યાં બેઠા હતા, તેથી તેને ઘૂંઘટ પહેર્યો હતો. આ તો ગામડાની એક પરંપરા છે. કાકા ખબર નહીં શું વિચારતા હતા અને ચાનું કપ લઈને બીજા રૂમમાં ગયા. તેણે કહ્યું, વહુ સવિતા, હું બહાર જાઉં છું, તમે લોકો બેસીને વાતો કરો. પુત્ર વધુ બહાર આવીને સાસુ પાસે બેસીને ચા પીવા લાગી. તે ખૂબ જ સુંદર હતી. છવ્વીસ વર્ષની આસપાસ હશે. સવિતા સાડીમાં અદ્ભુત દેખાતી હતી. આંટીએ કહ્યું, રાજ સાહેબ, અમારા વિનોદના લગ્ન લગભગ ચાર વર્ષથી વધુ સમય થઈ ગયો છે. અમને કોઈ સારા સમાચાર મળ્યા નથી. અમે ઘણી સારવાર કરી પણ કોઈ ફાયદો થયો નથી. વિનોદ, શું તમે તમારા રિપોર્ટ કરાવ્યા છે? તેને કહ્યું, ના. મેં પૂછ્યું, શું તમે સવિતાનો ટેસ્ટ કરાવ્યો હતો? મેં કહ્યું, પહેલા બંનેના ટેસ્ટ કરાવ્યા. કાલે હોસ્પિટલમાં માં આવો, હું ટેસ્ટ લખીને લેબમાં કરાવી દઈશ. વિનોદે કહ્યું, મારે રજા નથી. હું રજા આપું છું, તું આ રિપોર્ટ પહેલા કરાવી લે. આગલી વખતે હું રજા લઈને ત્યારે કરાવી લઈશ. મેં કહ્યું, ઠીક છે આંટીજી. આવતીકાલે સવારે દસ વાગ્યા વાગ્યા મિનલને સોળ નંબર રૂમમાં લઈ આવ્યો. પછી હું મારા રૂમમાં ગયો. મારા બેડરૂમનો દરવાજો બીજા રૂમમાં દરવાજામાં માં ખુલતો હતો, જે બીજી બાજુમાં બંધ હતો. તે મિનલ અને વિનોદનો બેડરૂમ હતો અને આંટી અકલનો સ્લીપિંગ રૂમ અલગ હતો, જે ઘરના પાછળના ભાગમાં હતો. સવારે વિનોદ દિલ્હી ગયો. મેં મારા મોબાઈલ નંબર આંટીને આપ્યો અને સવારે આઠ વાગ્યા હોસ્પિટલમાં ગયો અને દસ વાગ્યે આંટી તેની વહુ સવિતાને લઈને આવી. લગભગ ચાર કલાક પછી તમામ ટેસ્ટ થઈ ગયા. મેં તેમને ઘરે મોકલી દીધા. સાંજે હું હોસ્પિટલેથી ઘરે આવ્યો. હું ચા બનાવવા જતો હતો ત્યારે સવિતા ચાનો કપ લઈને આવી. મેં કહ્યું, આની શું જરૂર છે, હું મારી જાતે ચા બનાવું છું.
તેને કહ્યું, કોઈ વાંધો નહીં ડોક્ટર સાહેબ. મિનલે કહ્યું, મારો રિપોર્ટ ક્યારે આવશે? મેં કહ્યું કે કાલે આવશે એટલે તરત જ તમને જાણ કરીશું. પછી રાતે લગભગ બે વાગ્યા મેં મારા રૂમનો ટોપર ખુલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સવિતાએ તેના બેડરૂમમાંથી મારા બેડરૂમમાં પ્રવેશી હતી. મેં તેની તરફ જોયું અને તેણે મારા મોઢા પર હાથ મૂક્યું અને કહ્યું, ડોક્ટર, મારે રિપોર્ટમાં કોઈ ખામી હશે તો મહેરબાની કરીને મારી સાસુને ને કહેશો નહીં, તો તે મને ઘરમાંથી કાઢી મૂકશે. સત્ય એ જ છે કે વિનોદ મને ખુશ કરી શકતો નથી, થોડીવાર પછી સૂઈ જાય છે. હું આ વાત કોઈને કહી શકતી નથી, પણ મને ખબર નથી કે હું તમારા પર કેમ વિશ્વાસ કરું. મને એવું લાગે છે કે તમે મારા પરિવારના છો. તેમે કહીને સવિતા મારા પગે પડી અને મેં તેને મારા બંને હાથ પકડીને ઉપાડી લીધી. તેણીએ મને આલીન આપ્યું. તે રોજ સાંજે ચાલ ચાલતી. અંકલ અને આંટીને મારા પર કોઈ શંકા નથી. એક દિવસ વિનોદે કહ્યું, ડોક્ટર સાહેબ, કૃપા કરીને મારા ટેસ્ટ કરો. મેં કહ્યું, ઠીક છે, કાલે સવારે હોસ્પિટલે આવજો. બીજા દિવસે તેને હોસ્પિટલ આવ્યા. મેં તેને ટેસ્ટ કરાયા. રિપોર્ટમાં તો સમય લાગે છે, તેથી મેં તેને ઘરે મોકલી દીધો. જ્યારે રિપોર્ટ આવશે પછી હું તને તરત જ તમને દવા આપીશ. ચિંતા કરશો નહીં, હું બધું ઠીક કરી દઈશ. વિનોદ સાંજે પરત દિલ્હી જવાનું હતું. હવે તેની પત્ની સાથે લઈ જવાની વાત કરી. આંટીએ મને પૂછ્યું તો મેં કહ્યું કે સવિતાને રિપોર્ટ આવ્યો નથી. રિપોર્ટ આવ્યા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. બાકી વિનોદ સમજી ગયો અને સવિતાને રહેવા દીધી. બે દિવસ વીતી ગયા. સવિતાનો રિપોર્ટ આવ્યો, બધું જ નોર્મલ હતું. બસ વિનોદના કંઈક ખોટું હતું. મેં આંટીને કહ્યું કે સારવાર સમય લાગશે પણ બંનેને બાળક ચોક્કસ થશે. આ મારી ગેરંટી છે. ઘરમાં બધા ખુશ હતા. સવિતા રાતે મારી પાસે આવીને બોલે, સાહેબ, મારા રિપોર્ટમાં કંઈક ખોટું છે. મેં તેને કહ્યું, હા, પણ હું જાણી જોઈને ખોટું બોલ્યો કારણ કે હું તને પ્રેમ કરવા માંગતો હતો. જો મેં તેમને સાચું કહ્યું હોત તો કદાચ ના પાડતા. મેં કહ્યું, આજે હું તને સ્વર્ગમાં લઈ જઈશ. મેં કહ્યું, ના, હું કાલથી દવા શરૂ કરીશ. મને ખબર હતી કે જ્યારે હું સવારે હોસ્પિટલ જવા લાગ્યો ત્યારે મેં જોયું કે તે બીમાર દેખાતી રહી હતી. મેં આંટીને પૂછ્યું કે સવિતાને શું થયું છે, પરંતુ આંટીએ કહ્યું કે તે લપસી ગઈ હતી. મને મોજ આવી ગઈ હતી. મેં કહ્યું, હું દવા આપીશ. પછી હું મારા રૂમમાંથી ગોળીઓ લાવ્યો અને કહ્યું કે એક ડોઝ લઈ લેજે. સાંજે જ્યારે હું પાછો આવું ત્યારે બધું સારું હતું. પછી રાજેશ આવ્યો અને મને પૂછ્યું કે ડોક્ટર, મારા રિપોર્ટમાં શું જવાબ મળ્યો? મેં વિનોદને કહ્યું કે થોડી તકલીફ છે, હું સારવાર શરૂ કરીશ, ઠીક થઈ જશે, થોડા સમય લાગતા પણ તું પિતા બનીશ. બસ હું તને જે દવા આપું છું તમે તે લેવાનું શરૂ કરો.
મેં તેની ગોળીઓ આપી, સાંજે દવા લેતો રહો. મને ખબર હતી કે વિનોદમાં ઉપરણ છે. તે બાળકને જન્મ નહીં આપી શકે, પરંતુ આ ગોળીઓ તેની ઉપરણ દૂર કરશે અને આનાથી તે મારી સારવારમાં વિશ્વાસ કરશે. બે દિવસ આમ જ વીતી ગયા. તેને ઇશારો કર્યો કે તે આજે રાતે મારી પાસે આવવાની છે. તે મને સવારે આપવા આવી હતી. પછી તેણીએ કહ્યું કે હું આજે રાતે આવીશ. આંટી અંકલનો મારો વિશે કોઈને શંકા નથી. તેઓ મને યોગ અને મદદરૂપે લાગતા હતા. હું હોસ્પિટલે ગયો. સાંજે પાછો આવતો હું દવાખાનાની પેકેટ લઈ આવ્યો. જમ્યા પછી રાતે ટીવી જોતો સૂઈ ગયો. હું રાતે બે વાગ્યે દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સવિતાએ આજે કંઈક અદ્ભુત પહેર્યું છે. હું પાગલ થઈ ગયો હતો. તેણે કહ્યું કે ડોક્ટર સાહેબ, સાચું કહો છું? ચોક્કસ મારો વિશ્વાસ બદલીશ. મેં કહ્યું, આ બધી વાતો છોડ. પછી તેને કહ્યું, ડોક્ટર સાહેબ, પહેલા મારા પ્રશ્નોનો યોગ્ય જવાબ આપો. મેં તેને સ્પષ્ટ કહ્યું કે વિનોદ બાળક પેદા કરવા યોગ નથી. હું તમને મારી સાથે ગેરંટી સાથે સમસ્ત કરીશ. તમારે અને મારા સિવાય આ વિશે કોઈને ખબર નહીં પડે. તેને કહ્યું કે ડોક્ટર સાહેબ, મારે બાળક જોઈએ છીએ. તેની આંખોમાં આંસુ આવી ગયા. સવિતા બેહોશ થઈ ગઈ. તેની ગરદન ફરી લટકતી જોઈને હું થોડીવાર માટે ડરી ગયો અને માથા પર પાણીના બોટલ છાંટી અને થોડીવાર પછી તેને હોશમાં આવી. મેં કહ્યું, થોડીવાર સહન કરું, સારું થઈ જશે. ત્યાં સુધીમાં તેને થોડી રાહત થઈ ગઈ. મેં કહ્યું, બસ થોડા સમયની વાત છે. પછી તેને થોડી ખુશ થઈ ગઈ. મને મારા ખોળામાં ઉઠાવીને તેના રૂમમાં છોડી દીધી. હું આજે આઠ વાગ્યે જતો અને સવારે સાત વાગ્યા વાગ્યે પાછું આવ્યો. આ ડ્યુટી પાંચ દિવસની હતી. મેં સવારે જોયું કે વિનોદ આજે જ આવ્યો હતો. પછી તેણે પૂછ્યું કે દવા મદદ કરશે કે નહીં. તેણે કહ્યું કે તે ખૂબ જ ફાયદાકારક છે. ડોક્ટર સાહેબને મેં પૂછ્યું કે તમે કેટલા દિવસથી રજા લીધી છે? તો તેણે કહ્યું, ડોક્ટર સાહેબ, રજા નથી, પગાર કશો જ કપાશે. હું ત્રણ દિવસ રહી સમજી જ ગયું કે આ ગોળીઓથી અસર છે એ વિશે જાણતી નથી, જરૂર નથી. પણ મારી ડ્યુટીમાં પાંચ દિવસ થઈ ગયા છે. વિનોદ પણ છઠ્ઠા દિવસે હોસ્પિટલ જવાન તૈયારીમાં હતો. ત્યારે સવિતા ચા લઈને આવીને કહ્યું કે હું રોજની જેમ સાંજે હોસ્પિટલમાં આવીશ. જમ્યા બાદ રાતે બે વાગ્યે સવિતા મારા રૂમમાં પ્રવેશી ટીવી જોતા જ સૂઈ ગઈ કે આજે મારા પલંગ પર બેઠી તેને એક અદ્ભુત કામ કર્યું કે એક દિવસ તેને ઉલટી થવા લાગી. તેના સાસુએ કહ્યું, ડોક્ટર સાહેબ, સવિતાને ઉલટી થાય છે. મેં સાસુ અને વહુને હોસ્પિટલમાં બોલાવ્યા. ગર્ભાશયથી પરીક્ષણને પુષ્ટિ કરી તો તે ગર્ભવતી છે, પરંતુ તેનો સમયગાળો પણ સમાપ્ત થયો ન હતો. આંટીના ઘરમાંથી ખુશીનો લહેર દોડી ગઈ. પછી તેને સારવાર બંધ કરી દીધી. નવ મહિના પછી તેને એક પુત્ર થયો, વિનોદ. સવિતા અને આંટીને કાકા બધા ખુશ હતા. એક દિવસ આંટીએ કહ્યું, ડોક્ટર સાહેબ, તમારો ઉપકાર અમે જીવનભર ભૂલશો નહીં.
બસ એક વધુ ઉપકાર કરો કે મારા ગામમાં મારા ભત્રીજાને ની વહુના લગ્નને પાંચ વર્ષ થઈ ગયા અને તેને સંતાન નથી, તેની પણ સારવાર કરો. તેથી મેં તેને કહ્યું કે તેમને અહીંયા બોલાવો. ધન્યવાદ દોસ્તો, વાર્તા સાંભળવા માટે.